કઠલાલ શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમા S S C બોર્ડનું સો ટકા ધમાકેદાર પરિણામ. ખેડા જિલ્લાની કઠલાલ શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલ સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ શાહની કુનેહ બુદ્ધિથી ઊભી કરાયેલી શૈક્ષણિક પદ્ધતિ અને વિદ્યાર્થીઓની અથાગ મહેનતથી, સાથોસાથ વાલીઓની જાગૃતતાના લીધે અને ભલે ખેડા જિલ્લાનું બોર્ડનું પરિણામ તોતેર ટકા આવ્યું હોય, પરંતુ શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલનું સો ટકા પરિણામ મેળવ્યું છે, જેમાં ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને અગિયાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો. આ જોઈને chairman doctor Bankim Shah, director Shri Satish Patil sir તથા પ્રિન્સિપાલ ડોક્ટર રશ્મિન રાવલે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથોસાથ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સંસ્થાએ એ વન અને એ ટુ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને અને તેમના માતા પિતાઓને સંસ્થામાં બોલાવી ઢોલ નગારા સાથે પુષ્પહાર પહેરાવી, કેક ખવડાવીને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ વાલીઓ અને વિદ્યાર્થીઓએ સંસ્થા પ્રત્યેના પોતાના પ્રતિભાવો આપ્યા હતા અને સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. સંસ્થાના ડાયરેક્ટર પાટીલ સરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે વિદ્યાર્થીઓ, વાલીઓ અને ધોરણ દસની સમગ્ર શૈક્ષણિક ટીમને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.
Good morning all of you. मैं Shah Nandan, class twelfth commerce English medium Shyam international school में पढ़ता हूँ। मेरे ट्वेल्थ कॉमर्स में एटी थ्री परसेंटेज और नाइन्टी वन परसेंटाइल आए हैं। इसलिए मैं पूरी श्याम इंटरनेशनल स्कूल का, बंकिम सर का, डॉक्टर रश्मिन सर का, हाफिज सर का और पूरे स्टाफ का आभार मानता हूँ और साथ में मेरे माता पिता का भी बहुत सपोर्ट रहा है, इसलिए मैं उनका भी खूब खूब आभार मानता हूँ।